એ હારે તારી લોડાણા હાથ પલા
કલાકાર જાજા છે એટલે કટ કરી નાખું.
એ પુના મામા જાવું છે કે ચલ. અરે તારી લોડાણા હાજર પલા એ રાઈ ગાતા આ ગીત છે, એ જૂનું ગીત છે. અને અટાણું ગીત કેવું? એ હાથો હાથો પુના મામા આજ ગુજરા કેમ કે કેસરનો મેળો મામા, કેસરનો મેળો દુનિયો રબારી મામા, દુનિયો રબારી. એક દુવો તમારા ભરવાડો નો કહું તમને કે મોજો કાંઠો ને મોરબી વૈશમાં વાંકાનેર હાવજડા હેંજણ પિયાય. આ શબ્દ યાદ રાખજો. મોજો કાંઠો મોરબી વૈશમાં વાંકાનેર હાવજડા હેંજણ પિયાના નમણા નર ને નાર. ભરવાડ, આહી, દરબાર આના જણ છે ને તમે જોઈ લેજો, પાંચ હાથ પૂરા થઈ છે બાપા. ગઢરાબાનો હાવજ મારો બાપડો એમ કહેવાય છે, દસ દીનો ભીખો તૈસો હોય અને એને જ્યારે પાણી મળે ને એ પાણીના મુખની માલિપા લે ને એના મુખમાંથી જ્યારે ટીપા પડે ને એને હેંજણ કહેવાય. અને એ કોઈ ભરવાડની દીકરી એ હેંજણના ટીપા નરમાં ગયા હોય અને એ વેનમાંથી પાણી ભરીને એ ગોરામાં નાખીને એ પાણી પીએ ને એટલે હાવજ જેવો દીકરો થાય બાપા. પણ મારી અમે લોડણ હાંડું તારી લોડણ રે હાંડું. એ પુણ્યો રબારી મામો, પુણ્યો રબારી. આ શિવ સ્વામી મોજા, શિવ સ્વામી મોજા.
આપણો સમાજ અંદર કલાકાર સાઉન્ડ નો વાક કાઢે ગમે ત્યાં જાય, પણ તમને એની એક ટ્રીક કહી દઉં, તમારે ગાવાની મજા લેવી હોય તો સાઉન્ડનું નામ વાંચી લેવાનું અને બે ત્રણ ફેરે એ સાઉન્ડ વાળાનું નામ તમે બોલો એટલે તમારું સાઉન્ડ વાગે વાગે ને વાગે.
હા મારું શિવન સાઉન્ડ, હા શિવન સાઉન્ડ, હા.
કે મારી હરિયાની જોને બડો મહેમાન જાગને મારી અસલ જુગની તું જોગણી જાગી તેને મારી મસો તું મને જોવા. કે ધરતી માથે આજ મારો હયો એનો શોખ મહિનાનો છોકરો હોય જો કદાચ કોઈ આંગળી સીંધે લેણા તો લોકો અલેણા માથે ઊભી રહી જતો ધરતી માથે હું આજ મોરબીના મંડળની માં મસો ન કહે મારી માં ખમા ખમા મળી. તેરી મારી મોરબીના મંડળની માં મસો આવે પણ કેવી આવે? એ હોનાનો સૂરજ ઉગ્યો રે, એ દેહડામાં એ આનંદ માતલ થાય મારા પરવાળુના નેહડે સોનાનો સૂરજ ઉગ્યો રે. જોકે આ મેવાડા પરિવારની મારી પાસે માંડવો છે. હે, આ માંડવો એટલે જાગરણની રાત કહેવાય. પછી જેને ન મજા આવે એને ગુડ નાઇટ, એને ઉજાગરો સમજવાનો. ત્યારે અમારા કવિએ મારો બાપડો એક ગીત લખેલું છે, પણ કેવું જો અમારા વિનુભાઈ મેવાડાની દીકરીઓ. હા, જો આજે હાવજો
તો તો આંધી વાતો પૂરી થઈ જાય ભાઈ, અમારો વારાય ન આવે. પણ એમની દીકરીઓ છે એટલે વિનુભાઈને યાદ કરીને બે બે મિનિટ પછી માતાજી મારે ધૂણાવત છે.
બેના રે ઓ બેના, એ સાસરીએ જતા જોજો પાપડ વીંદા.
આમાં દીકરી વાલી હોય ને એટલા એક ફેરે ઘોર કરવા આવો તો મને મજા આવે. મેહુલ તને વાલી છે? ઉભો થાન તઈ.
એ દીકરી તો પારકી દીકરી તો પારકી દીકરી રે માય તોરે ત્યાં દીકરી રે માય દોરે દાદા, એ દીકરી તો પારકી થાપણ કહેવાય. આ દિનેશભાઈ
એવો આવો. જો કે મેહુલભાઈ મારા ભેગા, હા રાહુલભાઈ મારા ભેગા ડાક વગાડતા હતા, પણ કેમ ચકલા કોઈ દી બાજ ન બને, વખાણ તો કરવા પડે બાપુ. આ આ છોકરાનો નંબર બીજો દઉં છું. પેલા મારા ભેગા ગામ બેડલાથી ગિરધરભાઈ આ સામે બેઠો છે, એ મારા ભેગો ડાક વગાડતો હતો. હવે આ આવતો હતો મારો બાપલો, પણ આમ બે હેડી હેડી મારો બાપલો અહીંયા દિલમાં લખાઈ ગયા છે બે. ત્યારે એક કડી તમારા બે ને ગાઓ કેવી
એ ધીરી ના રહ્યો. और इस दिल में क्या रखा है, और इस दिल में क्या रखा है, મેહુલ તારું નામ લખી, રાહુલ તારું નામ લખી રાખ્યું.
એક માતાજીના સોગંદ ખાઈને કહું છું, બેનજા વાળા મારા તારીખ નથી લેતી. હા, હું આવું આવું કહું પછી આપણો તો આ છૂટો રહ્યો ભલા માણસ. પણ આ સરસ મજાનો દીકરો હા રાકેશભાઈ, જેને માતાજી મેલડી મારો બપલો આંગરાની માલી પર ટેરવે ટેરવે મારી જોગ મયા માતાજી મેરડીનો પ્રતાપ એવા રાકેશભાઈને એક ફેર જોરદાર. હાલો છેલ્લે છેલ્લે તમે એમ નો માનતા કે હું ઢગલાનો ઢોસ હો. હા, નકરો દેશી જ નથી કહેતો, એક વીઆઈપી ગાઈ નાખો પછી મારા પ્રોગ્રામને વિરામ કરવો છે.
આ તો હુકમની અપડો આ તો ગોરખ ગોતીરતો
આમાં પાછું પેડ વાળાનું વગાડવું પડે. અચ્છા,
તું છે માને બા આ માસો આ માસો જય જય માસો. હું કબડી હોપદો બાપ કોરત દો તીરમા એ સમરાત
તું છે માને બા.
ભારત માતા કી.
ભારત માતા કી.